પ્રાંતિજની અવરોન હાઈસ્કૂલમાં મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
79માં સ્વાતંત્ર્ય પર્વ સાબરકાંઠા પ્રાંતિજની અંદર ખૂબ જ ઉત્સાહપૂર્વક અને નવા ભારતની કલ્પના અને કલ્પનાની સાથે 100 વર્ષની મજલ કાપવા માટે આખો સાબરકાંઠા, ગુજરાત એ સમગ્ર ભારતમાં એ મજલમાં આદરણીય પ્રધાનમંત્રીના આહવાનમાં સામેલ થવા જઈ રહ્યો છે. ત્યારે સ્વતંત્ર ભારતના 125 કરોડથી વધુ દેશવાસીઓ આજે સ્વાતંત્ર પર્વની હર્ષ અને ઉમંગભેર એની ઉજવણી કરી રહ્યા છે. સ્વાતંત્ર પર્વ એ કેવળ એક પર્વનો વિષય નથી, પરંતુ પ્રત્યેક ભારતવાસીના મનની અંદર, પ્રત્યેક ભારતવાસીના દિલની અંદર પોતાના દેશ માટે વર્ષો સુધી પરતંત્રતા, બીજા લોકોના શાસનમાં આપણે એમના ધ્વજને સલામી કરતા રહ્યા, પરંતુ આઝાદ ભારતની અંદર આપણો પોતાનો ધ્વજ, આપણો તિરંગો અને એ તિરંગાના સન્માન સાથે એ શૌર્ય, એ સન્માન, એ ગૌરવ, એ શાન, એ બાન, એ દેશની આન બાન અને શાન માટે આપણે સૌએ સતત જાગૃતતાનો સંદેશ આ સ્વાતંત્ર પર્વ નિમિત્તે આપણે સમગ્ર દેશ અને સમગ્ર દેશવાસીઓને આપવાનો છે. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, રવિશંકર મહારાજ, શ્યામજી કૃષ્ણ વર્મા, ઇન્દુ ચાચા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પુણ્યભૂમિ એટલે આ ગુજરાત. અને આ ગુજરાત દેશને આઝાદીથી લઈ, એક કરવાથી લઈ અને નવા ભારતની કલ્પના આપવા વાળી આ ગુજરાતની ભૂમિ આપણે વિકાસનું નૂતન શિખર હાંસલ કર્યું છે, દેશનું ગૌરવ પણ બતાવ્યું છે. દેશ અને દુનિયા ગુજરાતની આ વિકાસ યાત્રાથી પ્રભાવિત છે. ગુજરાતના પનોતા પુત્ર અને લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કહે છે, આપણને મળેલી આ મહામૂલી સ્વતંત્રતામાં આપણું કોઈ સીધું યોગદાન નથી. મોટા ભાગની પેઢી એ આઝાદી પછી જન્મેલી પેઢી અને યુવા પેઢી છે.
પરંતુ આપણને તક મળી છે. જે આપણા દેશભક્તોએ આપણને આઝાદી અપાવી અને આઝાદી અપાવ્યા પછી એને સાચવવાની જવાબદારી અને ગૌરવભેર એને આગળ વધારવાની જવાબદારી, દુનિયા સાથે દોડ લગાવી, દુનિયા સાથે રહેવાનો, દુનિયાની સાથે ટેકનોલોજી અને વિજ્ઞાનના વિસ્ફોટની અંદર આપણે સૌએ સાથે ઉભા રહી આપણી વિરાસતને પણ સાથે જાળવી લઈને આપણે ચાલવાનું ચાલુ રાખવાનું છે. ચાલવાનું નહીં, પરંતુ દોડવા માટે આપણે સૌ લોકોએ એમાં આપણું યોગદાન આપવાનું છે. 2025 થી 2035 નો દાયકો હીરક મહોત્સવ તરીકે ઉજવવાનું આપણે નક્કી કર્યું છે. 75 વર્ષ પૂરા થાય અને 75 વર્ષ પછીના જે 10 વર્ષ છે એને હીરક મહોત્સવ તરીકે મનાવવાનું જ્યારે સમગ્ર દેશે નક્કી કર્યું છે, ત્યારે ગુજરાતીઓના સન્માન અને સમૃદ્ધ ઐતિહાસિક સાંસ્કૃતિક મૂલ્યોના જતન સંવર્ધન માટેનો જન્મ મહોત્સવ બનાવવા માટે આપણે સૌએ અને 2047ના 100 વર્ષ પૂરા થાય, એ 100 વર્ષ પૂરા થતાની સાથે અને આપણે ત્યારે અમૃતકાળ ઉજવતા હોઈએ, એ વખતે દેશ દુનિયાની સાથે દુનિયાની આંખોમાં આંખો નાખીને વાત કરે એવી ક્ષમતા સાથે વિકાસ થઈ ગયો છે, ત્યારે 47 સુધીમાં 100 વર્ષમાં વિશ્વ બંધુ બનવાની કલ્પના આપણે સૌએ કરી છે. અને આ કર્તવ્ય કાળમાં ગુજરાત એ વિકસિત ભારત માટે પણ પ્રતિબદ્ધ છે અને વિકસિત ભારતને પ્રતિબદ્ધ અને મૂર્તિમંત કરવા માટે ગુજરાત અને ગુજરાતીઓનો ખૂબ મોટો અમૂલ્ય ફાળાની પણ જરૂર છે. આદિજાતિ સંસ્કૃતિ, વિવિધતા સભર ખેડ બ્રહ્મા પોશીના વિજયનગર આ ઐતિહાસિક વિસ્તાર છે. પાલ દઢવાવનો ગોઝારો હત્યાકાંડ આદિવાસી
આ પ્રસંગે દેશભક્તિનો ભાવ પ્રગટ કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો શાળાના વિદ્યાર્થીઓએ રજૂ કર્યા હતા. તેમજ મંત્રીના હસ્તે વિકાસ વાટિકા 2024-25 પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. રૂપિયા 25 લાખનો ચેક મંત્રી દ્વારા તાલુકાના વિકાસ માટે અર્પણ કરવામાં આવ્યો હતો અને વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અંતમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ, સાંસદ, ધારાસભ્યો વીડી ઝાલા, ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત સ્થાનિક અગ્રણીઓ, અધિકારીઓ, શિક્ષકગણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. MTV news, Prantij.